જનતા જોવી છે આપણે, જનતા સાથે વાત કરવી છે, જનતાના મુદ્દા જોવા છે. આવો મળીએ જનતા સાથે અને શું છે તેમના મુદ્દા, આવો જાણીએ.
તેલનો ડબ્બો 3200 3500 રૂપિયામાં તેલનો ડબ્બો તમે ખાઓ તો કોંગ્રેસમાં આપણે 700 700 800 રૂપિયામાં ડબ્બો ખાતા હતા. કોઈ પણ મોંઘવારી વધી ગઈ હોય તો ભાજપ સરકારે વધારી છે, વાત કરો.
જે સારું કામ કરશે એ જીતશે, બરાબર? ગરીબી હટાવ અને માન વધાવ એ જીતી શકશે.
વિકાસ તો સારો થાય છે, પણ અમુક અમુક સુવિધા નહીં જ આ ગામમાં એમ. અમુક સારી, અમુક નહીં.
फिर से एक बार मोदी सरकार ही बनेगी और कुछ नहीं बनने वाला। फिर से एक बार कमल ही गुजरात में लहराएगा और कुछ नहीं लहराएगा।
નમસ્કાર, બુલેટિન ઇન્ડિયાની ખાસ રજૂઆત જનતાના પાવરમાં આપનું સ્વાગત છે. jantanopower જોવા માટે બુલેટિન ઇન્ડિયાની ટીમ આવી પહોંચી છે ગાંધીનગર જિલ્લાના અંબાપુર ગામમાં. જોવું છે શું છે જનતાનો મૂડ, શું છે જનતાનો મત, કયા પક્ષ બાજુ જનતા જઈ રહી છે. જનતા જોવી છે આપણે, જનતા સાથે વાત કરવી છે, જનતાના મુદ્દા જોવા છે. આવો મળીએ જનતા સાથે અને શું છે તેમના મુદ્દા, આવો જાણીએ. જનતા સાથે વાત કરતા આપણને ખ્યાલ આવે છે કે કેવા તેમના મુદ્દા હોય છે, કયા મુદ્દામાં તે વોટ આપે છે. પરંતુ જ્યારે આપણે કોઈક રોજગારી કરતા, જેમ કે વ્યવસાય કરતા વ્યક્તિ સાથે મળીએ છીએ ત્યારે એમના મુદ્દા કઈ રીતના હોય છે, આવો જાણીએ આપણે. જી, શું નામ છે આપનું?
ભરતભાઈ. ભરતભાઈ દર્જી.
ભરતભાઈ, શું લાગે છે, કઈ રીતનો આ વખતનો માહોલ છે ચૂંટણીનો?
માહોલ તો સારો છે, ભાજપ સરકાર વિકાસ સારો કર્યો.
છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ તો બે ટર્મથી ભાજપ સરકાર આવે છે. આ વખતે એવું લાગે છે કે પક્ષ પલટો થશે, કંઈક નવું આવશે એવું?
ના ના, એવું કંઈ લાગતું નહીં, ભાજપ સરકાર જ આવશે.
ભાજપ સરકારની વાત કરીએ આપણે, કોઈક એક સરકારની વાત કરીએ અને વિકાસની વાત કરીએ તો આપણા વિસ્તારમાં કેવો વિકાસ જોવા મળે?
નરેન્દ્ર મોદી આવ્યા તાનો વિકાસ સારો.
તમારા વિસ્તારમાં કઈ રીતનો વિકાસ?
આટલો બધો વિકાસ તો છે, મોંઘવારી વધી છે, મકાને મળતો નહીં ભાડે, આટલો વિકાસ તો કર્યો.
એટલે તમે એમ કહેવા માંગો છો કે વિકાસ નથી થયો, એવું માનીએ ને આપણે?
ઘણો થયો.
તમે જે પ્રમાણે કીધી મોંઘવારી વધી ગઈ છે, તો મોંઘવારીનું શું કહેશો આપણે?
ભાડે રહેવું કાઠું પડે, બરાબર. ભાડા બહુ ઊંચો જતો રહ્યા બજારની અંદર, ધંધો કરવો કાઠો પડે.
કોઈક નવી સરકારને મોકો આપી શકો?
બીજી સરકાર આવશે જ નહીં પણ ભાજપ સિવાય.
એટલે તમારે પર્સનલી તમે કઈ સરકાર ઈચ્છો છો એમ?
આ સરકાર જ બરાબર, બીજી સરકાર એને કશું કરવાની નહીં, આનું જ રહેવાનું.
આટલા વર્ષોથી તમે વોટ કરો છો તો આટલી સરકારો તમે પલટતા જોઈએ છે, આ સરકારને આગળની સરકારમાં કોઈ તફાવત કરવો હોય તો?
આ બરાબર જી છે.
જે તમે જોઈ શકો છો કઈ રીતે સરકાર જે છે એ જ રાખવું છે, કોઈ જાતનું પરિવર્તન હાલમાં તો નથી જોતું, પુનરાવર્તન જ જોઈએ છે. આવો આપણે જાણીએ, બીજી બી ઘણી જનતા છે તેમની સાથે વાત કરીએ. આપણી સાથે અહીંયાના રહેવાસી છે, સ્થાનિક છે, તેમની સાથે વાત કરીએ. જે આપનું નામ?
બળદેવભાઈ પ્રજાપતિ.
બળદેવભાઈ, શું લાગે છે ચૂંટણીમાં કેવો માહોલ છે ગામમાં?
ભાજપ આવે એવું લાગે છે.
ગામમાં છેલ્લા કેટલા સમયથી શું વિકાસ થયો છે કંઈ જણાવી શકો?
ઘણો બધો વિકાસ થયો લાગે છે.
સાંસદ સભ્ય, ધારાસભ્ય કોઈ મળવા આવ્યું છે ગામમાં?
પહેલાં ચૂંટણી વખત આવેલા ખરા ભાઈ, ફરી વાર દેખા આવ્યા નહીં. હવે
દેશમાં છેલ્લા 10 વર્ષથી આપણે જોઈએ તો ભાજપની સરકાર છે, એની પહેલાં કોંગ્રેસની સરકાર હતી. કઈ રીતનો તફાવત જોવો છો? કોઈ પરિવર્તન થયું છે?
વિકાસ ઘણો દેખાય.
શું લાગે છે આ વખતે કોઈ મોકો આપશે?
ના, ભાજપ જ આવે.
જે પ્રમાણે તમે કહો છો ભાજપની લહેર ચાલી રહી છે ગામમાં. આપણી પાસે બીજી બી ઘણી જનતા છે, તેમની સાથે વાત કરીએ, જાણીએ શું છે, કઈ રીતનું છે. જી, શું નામ છે આપ?
વિશાલ પારેખ.
શું લાગે છે વિશાલભાઈ, ચૂંટણીનો માહોલ છે, ગામમાં કઈ રીતનો માહોલ દેખાઈ રહ્યો છે?
માહોલમાં તો એવું છે કે વડીલ કે फिर से एक बार मोदी सरकार ही आएगी।
તમે કેટલા વર્ષથી વોટિંગ કરો છો?
વોટિંગ લગભગ 18 વર્ષ પછી ચાલુ થયું વોટિંગ.
એટલે તમે જ્યારથી વોટિંગ કરતા થયા ઘણી બધી સરકારો તમે જોઈ હશે કે ભાઈ હરેક રાજ્યમાં અલગ અલગ સરકાર છે. ગુજરાતમાં છેલ્લા 28 વર્ષથી ભાજપ સરકાર છે, કેન્દ્રમાં પણ 10 વર્ષથી સરકાર છે ભાજપની. તો આ વર્ષે કોઈ નવા પક્ષને મોકો મળે એવું લાગે છે?
દેખાય તો નહીં જ ભગત વડીલ, પણ આમાં એવું છે કે फिर से एक बार मोदी सरकार ही बनेगी और कुछ नहीं बनने वाला। फिर से एक बार कमल ही गुजरात में लहराएगा और कुछ नहीं लहराएगा, भगवा ही लहराएगा।
જી, જે પ્રમાણે તમે જોઈ શકો છો ભગવાની લહેર છે, રામના નામ ઉપર અત્યારે લોકો વોટ કરી રહ્યા છે. આપણી સાથે ઘણા બધા બીજા પણ નાગરિકો છે, એમની સાથે વાત કરીએ. આવો, શું નામ છે કાકા?
મંગળભાઈ પ્રજાપતિ.
શું લાગે છે કોની સરકાર બને છે?
કોંગ્રેસની સરકાર બને એવું કોઈ નહીં, તાકાત કરે તો કોંગ્રેસે બની જાય એવું હતું.
બરાબર છે, બરાબર. જે પ્રમાણે વાત ચાલે છે અત્યારે ભાજપની લહેર ચાલે છે.
લહેર ચાલે ભાજપની, પણ આવે કોંગ્રેસ કદાચ. આ તો ભાઈ વાવાઝોડું છે ભાઈ.
મુદ્દા આપણે જાણીએ કે મુદ્દા જોવા જઈએ તો કઈ રીતના મુદ્દા લોકો જોઈને વોટિંગ કરશે?
મુદ્દા તો અત્યારે હાલ જો ભાજપનું કરવા જો ને તો અત્યારે હાલ મોંઘવારી છે, એ આનું બધું ઘણું ઘણું ચાલી રહ્યું છે. આ તેલનો ડબ્બો 3200 3500 રૂપિયામાં તેલનો ડબ્બો તમે ખાઓ તો કોંગ્રેસમાં આપણે 700 700 800 રૂપિયામાં ડબ્બો ખાધા હતા. કોઈ પણ મોંઘવારી વધી ગઈ હોય તો ભાજપ સરકારે વધારી છે, વાત કરો.
જોવા જઈએ તો ત્યારથી અત્યાર સુધી રોજગારી પણ વધી છે.
રોજગારી તો વધી છે, પણ બાકી તો એ તો મોંઘવારી વધી તો રોજગારી વધી પછી વાત કરું.
લોકો ડિજિટલ તરફ વળી રહ્યા છે. પછી જોવા જઈએ તો યુવાનો અત્યારે નવા નવા બિઝનેસો ખોલી રહ્યા છે.
સરસ ને ચાલે જ છે ને ભેગા.
શું લાગે છે, એટલે પક્ષ શું લાગે છે, શું આવશે?
પલટો મારે એવું લાગે છે, વળી પલટો મારે તો સારું, વળી વાત કરે. ઓછે ભાગે આવે તો કોંગ્રેસ તો થોડું વળી વર્તમાન બદલાય, થોડું આગળ પાછળ થાય વાત કરે.
એટલે એવું કહેવામાં આવે છે કે 400+ સીટ આવશે, તો શું આ લાગે છે એવું?
400 નહીં 500 આવી જાય વાત કરે, એવું હોય તો તાકાત કરે તો.
બિલકુલ, તમે જોઈ શકો છો કે માત્ર ભાજપની જ લહેર નથી, કોંગ્રેસના પણ સમર્થક છે જ તે. અને જો કહેવામાં એમનું કહેવાનું એમ છે કે પહેલાં જ્યારે કોંગ્રેસ હતું ત્યારે મોંઘવારી ઓછી હતી, અત્યારે મોંઘવારી વધારે છે. લોકો મુદ્દાઓ પણ જોશે, મુદ્દાઓ પણ ધ્યાન રાખશે જ તે વોટિંગ કરવા જશે ત્યારે. આવો બીજા પણ ઘણી જનતા છે, તેમની સાથે વાત કરીએ. જે આપણી સાથે ઘણી જનતા છે એમની સાથે વાત કરીએ. આવો, શું નામ છે આપનું?
મિનેશ રાઠોડ.
શું લાગે છે, કઈ રીતની ચૂંટણીનો માહોલ કેવો છે ગામમાં અને શું લાગે, કયો પક્ષ આવે છે?
ના ના, સારું છે અત્યારે તો. પક્ષમાં તો જે હવે મહેનત કરી છે એ પ્રમાણે જોઈશું.
છેલ્લા 10 વર્ષના કામને લઈને આપણે વાત કરીએ તો શું લાગે છે, ભાજપ સરકાર ફરીવાર આવી શકે?
આવશે આવશે, મોદી જ આવશે.
કોંગ્રેસને પણ મોકો આપવો જોઈએ?
નહીં આપવાનો.
એનું કારણ કોઈ વિકાસને લગતા, મોંઘવારીને લગતા કોઈ?
મોંઘવારી બરોબર છે, પણ અત્યાર સુધી પહેલાં જોયું છે કે ભાઈ લાઇટ આવતી જ નથી, જમવાના ટાઈમે લાઇટ જ જતી રહેતી હતી. એ અત્યારે સારું છે.
તમારા વિસ્તારમાં એવી કઈ કઈ સમસ્યા હતી જેનો ઉકેલ આવ્યો છે?
સમસ્યાનો ઉકેલ જ છે, અત્યારે કંઈ તકલીફ નથી.
આપણે વિકાસની વાત કરીએ, દેશના વિકાસ તો સમજે, પણ વિસ્તારમાં કઈ રીતનો વિકાસ જોવા મળે?
વિસ્તારનો વિકાસ સારો છે બધી રીતે, રોડ, રસ્તા, લાઇટ બધી.
આવો, આપણી સાથે બીજા પણ ઘણા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે કાકા?
મારું નામ જગદીશભાઈ સુથાર.
શું લાગે છે જગદીશભાઈ, માહોલ કેવો છે ચૂંટણીનો?
ચૂંટણીનો પાવર સારો.
કયો પક્ષ સત્તામાં આવી શકે?
સત્તા પર તો ભાજપ આવી છે.
તો ભાજપની વાત કરો છો તો આપણે બીજા પણ જે બીજા પક્ષ છે તેમને પણ મોકો આપવો જોઈએ એકાદ વાર.
કે પણ ભાજપ સરકાર જ્યાં સુધી કામ સારું કરતી ત્યાં સુધી ભાજપ સરકારને જ મોકો આપવો જોઈએ.
કઈ રીતનો વિકાસ થાય છે આપણા વિસ્તારમાં?
સારો વિકાસ થશે.
કેવો વિકાસ થયો છે? એટલે વિકાસ,
સારો.
રોડ, રસ્તા, પાણી,
પહેલાં કરતાં જે હતા એના કરતાં ઘણી સારું છે.
કયા મુદ્દાઓ ધ્યાનમાં લઈને વોટ આપવા જશો?
પાણી છે, રસ્તા છે, ગટર લાઈન છે, લાઇટ છે, આ બધા.
શું લાગે છે, આ વખતે 400 પ્લસની જે વાત થાય છે, 400+ સીટ આવશે એમ બની શકે છે એવું?
100% બની શકે છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, મોદી લહેર ચાલે છે, 400 પ્લસની વાત ચાલે છે, જનતા કહે છે કે બની જ શકે છે. આપણી સાથે બીજી પણ જનતા છે, આવો એમની સાથે આપણે વાત કરીએ. શું નામ છે આપનું?
છોટાભાઈ. છોટાભાઈ.
શું લાગે છે આ વખતે કઈ રીતનો માહોલ છે ચૂંટણીનો ગામમાં?
મોદી સરકાર, મોદી સરકાર.
સરકારે છેલ્લા 5-10 વર્ષની આપણે વાત કરીએ, કઈ રીતનો વિકાસ રહ્યો છે, શું કામ રહ્યું છે સરકારનું?
વિકાસ તો રોડ બનાવ્યા, રસ્તા, ગટર, પાણી બધું વ્યવસ્થા છે.
ગામમાં એવી કઈ કઈ સમસ્યા હતી જેનો ઉકેલ થયો છે?
ઉકેલ તો પાણીની સમસ્યા, નળ આવી ગયા, બધું પાણીની સમસ્યા, રોડ સારા થયા, હજુ સારા થશે.
મોંઘવારીના મુદ્દે શું કહેશો?
મોંઘવારી તો ચાલ્યા કરવાની, મોંઘવારી એ પ્રમાણે આગળ વધતા જાય પગારોને એવું, એટલે મોંઘવારી તો રહેવાની.
બીજો કઈ પક્ષને મોકો આપી શકો તમે?
ના, કોઈ નહીં, મોદી સિવાય કોઈ નહીં.
એ તમે જોઈ શકો છો, મોદી સિવાય કોઈ જ નથી જોતું, બીજો કોઈ પક્ષને મોકો નથી આપવો. આપણી સાથે બીજી પણ જનતા છે, એમની વાત કરી. શું નામ છે?
મારું નામ મહેશ.
મહેશભાઈ, કેટલા વર્ષથી રહો છો આ વિસ્તાર?
મારો તો જન્મ જ અહીંયા થયેલો છે ભાઈ.
મારે તમને પૂછવું છે, કઈ રીતનો વિકાસ પહેલાં હતો અને હવે જોવા મળે છે?
બહુ સારો રોડ, બહુ ફર્સ્ટ ક્લાસ. કાલે જ દ્વારકા જઈને આવ્યા અમે, બરાબર, એકદમ ફર્સ્ટ ક્લાસ ટકાટક રોડ છે, સારો વિકાસ છે.
આપણે વાત કરીએ કે 400 પ્લસની જે વાત ચાલે છે, શું લાગે છે, બની શકે છે 400 પ્લસ?
ના મને હા થાય એવું ભાઈ.
કોઈ બીજા પક્ષને જનતા મોકો આપશે ખરી?
નહીં હાલે.
પહેલાં કોંગ્રેસની સરકાર હતી, ભાજપની સરકાર છેલ્લા 10 વર્ષથી છે, કઈ રીતનો તફાવત કરશો બંને?
તફાવત તો સાહેબ એમાં શું છે કે ભાજપ જ આવે અને ભાજપને જ વોટ મળે, અમારે એવું નિયમ.
ગામમાં કેવો વિકાસ જોવા મળ્યો છે?
ગામમાં જ ફર્સ્ટ ક્લાસ રોડ વોડ સારા, તમે ગમે ત્યાં રોડ જુઓ, જૂનો રોડ જુઓ, ફર્સ્ટ ક્લાસ જ છે.
બાળકોને ભણવા માટે, રોજગારી માટે, છોકરાઓને કઈ રીતે?
એ બી આમાં સ્કૂલ બનાવી છે ફર્સ્ટ ક્લાસ, રિનોવેશન કરાવી.
મોંઘવારીના મુદ્દે શું કહેશો?
મોંઘવારી તો સાહેબ હવે છે તો છે, જે થયું એ થયું.
છેલ્લો સવાલ, શું લાગે છે કયો પક્ષ છે જ?
ભાજપ જ સાહેબ.
ભાજપ જ છે. તમે જોઈ શકો છો, મોંઘવારી વધતી જશે, રોજગારી કોઈ બી, એટલે કે કોઈ બી મુદ્દા હશે, પરંતુ આવશે તો ભાજપ જ. આવો આપણી સાથે બીજી પણ જનતા છે, તેમની સાથે વાત કરી. શું નામ છે તમારું?
બુધાજી.
કેટલા વર્ષથી રહ્યો છો અહીંયા?
આપણા 20 વર્ષથી.
હું લાગે છે કોણ આવે છે આ વખતે ચૂંટણીમાં?
મોદી સરકાર આવશે. સબ
કેવો વિસ્તારમાં વિકાસ કેવો જોવા મળે?
સારો વિકાસ.
મોદી સરકાર આવે તમે કીધું, તો બીજા કોઈ પક્ષને મોકો મળી શકે છે?
મળે, પણ મહેનત કરવી પડે એમને.
તમે આપશો મોકો બીજી કોઈ?
આપીશું, સમજી હવે.
વોટ કરવા જતા કેવા કેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખશો?
હમ?
મુદ્દામાં કયો ધ્યાન રાખીએ? જે ધ્યાનમાં આલવાનું, જે મગજમાં આવે.
કેવું છે અહીંયા પાણીની લાઈનનું, ગટર લાઈનનું, રોડ રસ્તા?
ગટરનું લાઈનનું કામ ચાલે છે, કોઈ હા નહીં, હજુ અડધું થયું, અડધું બાકી છે.
રોડ રસ્તા કઈ રીતના?
રસ્તા સારા છે, બનાવવાના છે હજુ રસ્તા.
કેટલા વર્ષમાં આ કામ પૂરું થયું?
હજુ બાકી છે, કામ પૂરું નહીં થયું.
છેલ્લો સવાલ પૂછી લઉં, શું લાગે છે તમારા હિસાબથી કયો પક્ષ આવે છે?
અમારા પક્ષમાં ભાજપ એવું લાગે છે.
તમે જોઈ શકો છો કઈ રીતે ગામમાં ભાજપ આવે, ભાજપની લહેર તમે જોઈ શકો છો. આપણે બીજા પણ છે જનતા, તેમની સાથે વાત કરીએ. શું લાગે છે માસી, શું આવશે, કોણ આવશે?
અમે જે આવે સાચું ભાઈ. તાન.
તમે કયા મુદ્દાઓને લઈને વોટ કરવા જશો? રોડ રસ્તા અને એવું કઈ રીતનું છેલ્લા કેટલા વર્ષોમાં કંઈ થયું છે?
અમારે તો નરેન્દ્ર મોદી આવે છે પાછું તો તાન.
બીજા કોઈ પક્ષને કોઈને મોકો આપશો?
જે મળે એને હાલવાનું ભાઈ. તાન.
એટલે વિકાસ કરે એને મોકો આપશો?
ઓવે તાન, જે આપણું કામ કરે ને એને હાલવાનું. તાન.
કઈ રીતનો તમારા વિસ્તારમાં કઈ રીતનો વિકાસ થયો છે?
હું મેઘનગરથી આવી હો. હા.
શું નામ છે બા આપનું?
કલીબેન.
આ વખતે ચૂંટણીમાં કોણ લાગે, કોણ જીતશે?
આમ જે આવે હાચો, આપણે તો ઈચ્છા હોય આવશે.
તમે વોટ કરવા જાઓ તો તમને શું લાગે, કઈ રીતનું શું છે, કોણ આવશે?
આમ જે આવે સાચું, અમે તો અમને એમ થાય ને કોને લાવીશું તેને ચાલવાનું.
કઈ રીતનો વિકાસ કેવો જોવા મળે ગામમાં?
સારો.
કઈ ફરક પડ્યો છે છેલ્લા 5 વર્ષ?
આમ સરપંચે જતા રહ્યા, અમે તો જતું રહ્યું બધું પેલા એમાં, પછી અમે જે થાય સાચું.
રોડ રસ્તા અને ગટરની સુવિધા બધી છે?
ચો હા, આ ગોળી ગોળીને તો નિહાળવાની તકલીફ પડે અમારે. હજુ ગટરો જો આવી, હજુ અમે આવશે.
સરકારના કોઈ માણસ અહીંયા જોવા આવે છે? રસ્તા કંઈ જોવા આવે છે?
અમે આવતા હશે પણ ભાઈ અમે તો સુઈ જઈએ બપોરે, કોઈ આવતું નહીં.
એટલે કોઈ આવતું નથી તમારું કહેવું તે પ્રમાણે તમે જોઈ શકો છો ચૂંટણીમાં બધા બધા આવે છે, ત્યારબાદ કોઈ જ નથી આવતું. આપણી સાથે બીજા પણ અહીંયા છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે બા?
શાંતાબેન.
શું લાગે છે, કેવો ચૂંટણીનો કેવો માહોલ છે?
જે આવે સાચું. મોદી આવે તો ગમે તે આવે.
મોદી તો સારું કામ કરે છે.
હા, કરે.
તમારા ગામમાં કેવું કામ થયું
આમાં હા,
છે? ગામમાં કેવું કામ થયું છે?
શું આ ગટરો ગોળીને જ્યાં હતા આયા જ નહીં. બીજો ભૂંગળો ઉપર નાખી દીધો હો. આ લોકોને પાણી પેલા પરામ કેટલું ભરાઈ રહ્યા બાપરાનું. છોકરો મોદો ના થાય, ખરી વાત ને? તો વ્યવસ્થા કરવી જ પડે ને.
મત આપવા જાઓ છો તમે?
તાન જઈએ જ છે.
આ વખતે કોને આપશો મત?
અમે તો જે આવે એના લે, જે કામ કરે એને આલવાનું. તાન તમે ભારત તમોન.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કે ઘણી બધી સમસ્યા છે ગામમાં અને સમસ્યાનો ઉકેલ કરવા માટે કોઈ આવતું નથી. આપણી સાથે બીજી પણ જનતા છે, તેની સાથે વાત કરીએ. બોલો, શું નામ છે?
કમુબેન.
શું લાગે છે બેન કે કઈ રીતનો વિકાસ થયો છે ગામમાં? કઈ
વિકાસ તો સારો થાય છે, પણ અમુક અમુક સુવિધા નહીં જ આ ગામમાં એમ. અમુક સારી, અમુક નહીં એમ.
કઈ રજૂઆત કરી હતી ગામમાંથી કોઈને?
કોઈ આવે તો રજૂઆત કરે, નહીં કોઈ આવતા જ નહીં તો હું રજૂઆત કરી? આ તમે પહેલી ફેર આવ્યા તો તમે કોઈ સારું કરાવજો, બીજું તો હું.
ચૂંટણીના સમયે આવે છે કોઈ મળવા માટે?
કશું કોઈ આવતું નહીં. આ પહેલી ફેર તમે આવ્યા છો, કશું બે દાડા અમાર ચૂંટણીનું આવ્યું ને એટલે અમા આ દેખાડો દેશે, નકર કોઈ દેખાડો દેતા નહીં, તો વળી કોઈ ના દેખાડો દે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, ચૂંટણીમાં જ બધા બસ ખાલી આવે છે, ત્યારબાદ કોઈ નથી આવતું. એટલે ચૂંટણીમાં ખાલી દેખાય છે, ત્યારબાદ જનતાની સમસ્યાનો કોઈ પણ જાતનો ઉકેલ થતો નથી. આવો જાણીએ, બીજી પણ ઘણી જનતા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
નામ છે મારા ડાયાભાઈ સોથાજી ઠાકોર, ગામ અંબાપુરના રહેવાસી.
કેટલા વર્ષથી રહ્યો છો?
અહીં અમે લગભગ 40-45 વર્ષથી.
શું લાગે છે આ વખતે ચૂંટણીનો માહોલ કેવો છે, શું જોવા મળે છે?
એનો માહોલ એવો છે કે અંબાપુરની અંદર કે ભાજપનું ગર્વ મહત્ત્વનું અને ગાંધીનગર જિલ્લાની અંદર કે અમારે ગઢ ગણાય છે.
વિકાસ કઈ રીતનો જોવા મળે છે?
વિકાસ અમારે રોડ જોવા, મકાનો બની આલે છે, જાજરૂ બાથરૂમ બની આલે છે. એટલે વિકાસ અમારા મોદી સાહેબ રોડની બહુ ખૂબ મહેનત કરી છે.
બધી
લેડીઝ હંચાનું કોઈ સીવણ ક્લાસ એના લોહીનો પાસ કરી છે.
ચૂંટણી સિવાય કોઈ સાંસદ સભ્ય, ધારાસભ્ય મળવા આવે છે ખરી?
ધારાસભ્ય અમારા અમિત શાહ આવે કદાચ ઓટો મારા, પછી અલ્પેશ ઠાકોર આવી જાય મહિનામાં એક ઓટો મારા.
સમસ્યાઓ ગામની કઈ કઈ છે જેનો ઉકેલ થયો?
સમસ્યા તો ઘણું અમારા મંદિર રોડના આસપાસ છે અને થોડા કામ બધી કુમના કરેલા છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કઈ રીતે જનતા ભાજપની લહેર સાથે જોડાયેલી છે. આવો જાણીએ, બીજી પણ જનતા સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
ભાવનાબેન.
ભાવનાબેન, શું લાગે છે ચૂંટણીમાં કેવો માહોલ જોવા મળે?
ચૂંટણીમાં તો ભાજપ આવે એવું છે.
તમારા ગામમાં કેવો વિકાસ થયો છે?
ગામમાં સારો વિકાસ થાય છે.
સમસ્યા છે હાલમાં ગામમાં કોઈ સમસ્યા?
હા, સમસ્યા છે. રોડ બનાવ્યો છે, બધું સમસ્યા બધી છે.
એ સમસ્યાનો કોઈ ઉકેલ થયો છે ખરી?
હા, થયો છે.
છેલ્લા 5 વર્ષની વાત કરીએ, કોઈ સાંસદ સભ્ય, કોઈ ધારાસભ્ય મળવા આવ્યું છે આપને?
હા, આવ્યા હતા ને, અલ્પેશ ઠાકોર આવ્યા હતા, મળવા.
આપણે વાત કરીએ કે આ વખતે બધા રોજગારીની વાત કરે છે, મોંઘવારીની વાત કરે છે, તો એ ગૃહિણી થઈને તમને મોંઘવારી કઈ રીતની નડે છે?
મોંઘવારી તો બધી નડે જ છે ને, બધી વાતે નડે છે મોંઘવારી.
મોંઘવારીના મુદ્દા ધ્યાનમાં રાખીને વોટ થશે આ વખતે?
હા, થશે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, ગૃહિણીઓને મોંઘવારી નડે છે, મોંઘવારીના મુદ્દે પણ મત થશે. હરેક મુદ્દા ઉપર જનતા પોતાનો સચોટ ઈરાદો રાખીને બેઠી છે અને જનતા જ્યારે વોટ કરવા જશે ત્યારે પોતપોતાના મુદ્દાઓને લઈને જ વોટ કરશે. આવો જાણીએ, બીજી પણ જનતા સાથે વાત કરીએ. શું નામ છે?
મારું નામ હંસાબેન.
કેટલા વર્ષથી રહ્યો છો અહીંયા?
મને આ તો 3 મહિના થયા, પણ અહીં ગાડી તો કેટલી વખત અમે રહેલા છીએ.
ચૂંટણીનો માહોલ ચાલે છે, શું લાગે કોણ જીતશે?
જો જે સારું કામ કરશે એ જીતશે, બરાબર? ગરીબી હટાવ અને માન વધાવ એ જીતી શકશે.
કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને મત આપવા જશો?
અમે તો જે જીતે એને જ આપવાના છીએ.
મોંઘવારીનો મુદ્દો જોઈએ આપણે તો મોંઘવારી નડે છે કે?
મોંઘવારી તો બહુ જ નડે, માણસ બી નડે ને મોંઘવારી બી નડે.
આ વખતે વોટ આપવા જશો તો મોંઘવારી ધ્યાનમાં રાખશો?
મોંઘવારી તો પહેલી જ આવે ને, વોટ પછી આવશે.
બીજા કોઈ પક્ષને મોકો આપો ખરી?
પક્ષને મોકો આપ્યા જેવો હોય તો આપી શકીએ છીએ કે જ્યારથી મોંઘવારી હટી જાય ત્યારથી.
તમે જોઈ શકો છો કઈ રીતે આપણી સાથે બીજી પણ અહીંયા બીજા એક માજી છે, એમની સાથે પણ વાત કરીએ. શું નામ છે તમારું?
શારદાબેન.
કેટલા વર્ષથી રહ્યો છો અહીંયા?
અમે તો પૈના તારનો આવી નહીં છે 50 40 50.
આપણે વાત કરીએ કે ચૂંટણી આવે છે, હવે થોડાક ટાઈમમાં ચૂંટણી આવે છે, કોણ જીતશે?
એ તો મને નહીં ખબર પડતી એવી તો.
તમે જોઈ શકો છો કઈ રીતે જનતા સાથે આપણે ચૂંટણીની વાત કરીએ છીએ, અલગ પક્ષની વાત કરે છે, કોકને ખ્યાલ નથી કે કઈ રીતના કોણ આવશે. પક્ષ પલટો થઈ શકે છે, બીજાને મોકો પણ આપી શકે છે જો તેમના મુદ્દાઓ પક્ષ ઉપાડે તો. આવો જાણીએ, બીજી પણ જનતા છે તેમની સાથે વાત કરીએ. શું નામ છે બા આપનું?
ગજરાબા.
કેટલા ટાઈમથી રહ્યો છો અહીંયા?
લગભગ 50 વર્ષ થયા છે લગ્ન કરે એટલા ખરા. હા.
તો કઈ રીતનું આ વખતે ચૂંટણી આવે છે, તો ચૂંટણીમાં કયો પક્ષ આવે, શું લાગે છે?
અને નરેન્દ્ર મોદી હવે સૌનું સારું કરે હ, ગરીબોનું, વિધવાઓનું, નિહારીઓનું, બધાનું સારું જ કરે ને. આપણા જેવું મા બાપ ગણાય, સારામાં સારું.
આપણે વિકાસની વાત કરીએ તો તમારા ગામમાં કેવો વિકાસ થયો છે?
અરે સારો વિકાસ કરવાનો, પાણીનો એવો ગામમાં પાણી ના ભરાય, તકલીફ ના પડે, એવું દરેક જગ્યાએ નહીં ભરાતું એવું અમારા ગામમાં ના થવું જોઈએ એમ.
લાવીએ તો પછી એ જ કરવું પડે ને. શું કરવા લાવીએ? આપણે ના લે તો ચોથી આવવાના હતા. આપણા ઉપર આવે ને તો આપણે સારું ના કરી આલે રે. હા,
ગામમાં બીજી કોઈ તકલીફ છે ખરી?
નહીં, આ પાણીની ગટરની એવી બીજી તો શું તકલીફ હોય? હા,
એ તકલીફની કઈ રજૂઆત કરી ખરી તમે?
અત્યારે ચાલુ કોમ જ છે ને, એમ કદું પૂરું નથી થયું એમ.
કેટલા સમયથી ચાલુ છે આ કામ?
લગભગ 12 મહિના તો થયા છે ત્યારનું ચાલુ છે.
શું કઈ તારીખ આવી છે કે આટલા દિવસમાં પતી જશે કે એવું કંઈ?
એવી અમને ખબર ના ને, મોટા લોકોને ખબર હોય ને કે કયું કરવાનું, શું કરવાનું, એ રીતે.
કોઈ મળવા ધારાસભ્ય કે અહીંયાના કોઈ સાંસદ સભ્ય મળવા આવે છે?
હા, આવા મોટા લોકોને મળવા આવે ને એ લોકોને આપણને શીખર કે ક્યારે આવે, શું થાય.
એટલે ગામમાં નથી આવતા?
આવતા હશે, એવું નહીં કે નહીં આવતા હોય, એ તો કહેવાય જ નહીં ને. જોયાવાના તો કઈ રીતે કહેવાય, આવતા.
મોંઘવારીનું શું કહો છો? મોંઘવારી કેવી છે?
અને મોંઘવારી તો બધી બહુ જ મોંઘવારી છે ને, તેલનો ભાવ, ગેસનો ભાવ, આ બધા કે નરેન્દ્ર મોદી બાટલા આલ્યા તો પણ એના પૈસા થવાનું, ગેસવાળા ભરવા માંડે તો આલવાનું કારણ શું? વિધવાને તો મળવું જોઈએ ને.
તમે જોઈ શકો છો કઈ રીતે મુદ્દાઓને ધ્યાનમાં રાખીને લોકો વોટિંગ કરી રહ્યા છે. મોંઘવારીનો મુદ્દો છે, યોજનાઓ છે, હરેક વસ્તુ ઉપર સચોટ નિશાન છે જનતાનું અને જનતાને જોઈને કરશે. આવો જાણીએ. શું નામ છે બા તમારું?
શારદાબેન.
ચૂંટણી આવે છે, શું લાગે છે કોણ જીતે છે?
અમે તો જીનો વાટ આલે જીતો, ભાજપ જીતો તો ભાજપ. આપણે તો
સરકાર અત્યારે કોઈ સુવિધા આપે છે તમને?
આમાં તો કશું નહીં હાલતો, માટે ઘરે સાપરું પડ્યું છે,
ગામમાં કઈ વિકાસ થયો છે?
કશું નહીં થયું હાલી.
આ બધી યોજનાઓ સરકાર કહેતી હોય છે કે લેડીઝો માટે બધી યોજનાઓ કરે, તમને કંઈ લાભ મળ્યો છે એને માટે?
લાભ તો અમને તો શું મળે, મરનારો મળે ચાલે હતી.
હમણાં ગેસના ભાવમાં જે 100 રૂપિયા ઓછા કર્યા છે એટલો પહોંચાય છે?
પોહાય તો નહીં, પણ અમે શું કરીએ, લીધાવાના છૂટકો નહીં.
તો આ વખતે બીજો કઈ પક્ષને મોકો આપશો?
સારું હે તો આલીશું.
તમે જોઈ શકો છો કઈ રીતે મુદ્દાઓને લઈને જ જનતા વોટિંગ કરવા જશે, મત કરવા જશે. મુદ્દાઓ એટલે કે એમના પ્રાથમિક મુદ્દાઓ, ગેસનો ભાવ છે, યોજનાઓ છે, તેમને કોઈ સુવિધાઓ મળે છે કે નથી મળતી, એને લઈને જ તે વોટિંગ કરે છે. આવો જાણીએ બીજી જનતા સાથે. શું નામ છે કાકા?
ભીખાજી.
શું લાગે છે કોણ આવે ચૂંટણીમાં?
ભાજપ.
ગામમાં વિકાસ થયો છે કઈ?
મોદી આવ્યો તારનો થોડો સારો હો, નકર પછી ઠેકાણું નહોતું.
અત્યારે હાલમાં કોઈ સમસ્યા છે ગામમાં?
આ રોડ હરખા કરાવો.
મળવા આવે છે ખરી કોઈ ધારાસભ્ય કોઈ મળવા આવે?
ના, એ બધું ગાંધીનગર જવું પડે એમને મળવા અમારે.
એટલે એવું કહીએ કે ચૂંટણીના સમયે જ બધા દેખાય છે, પછી કોઈ દેખાતું નથી.
ના,
કેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મત આપશો?
આમાં બધું સારું કરે, ગામનું સારું થાય એવું વિચારીને જ આલીએ છીએ આપણે તો.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કે ગામનો વિકાસ થાય, ગામમાં જે કોઈ પણ પ્રકારની તકલીફ હોય તે દૂર થાય, તેને જોઈને જ ગામના લોકો વોટિંગ કરવા જશે. અંબાપુરની આ ઐતિહાસિક વાવ અને અંબાપુરની જનતા સાથે ખૂબ જ મજા આવી. સરસ મજાના આ વાર્તાલાપમાં જનતાના મુદ્દાઓ, જનતાની વાત આપણને જાણવા મળી. કઈ રીતે મોંઘવારીથી લઈને રોજગારીના અલગ અલગ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જનતા મત આપવા જશે. મત આપવાની વખતે જ્યારે ચૂંટણી હોય છે ત્યારે જ માત્ર સાંસદ કે ધારાસભ્ય તેમને મળવા આવે છે, ત્યાર પછી 5 વર્ષ માટે ગાયબ થઈ જાય છે. આ બધી જ વાતો આપણે જનતા પાસેથી જાણી. જોઈએ છીએ કે જનતા પોતાનો પાવર આ મુદ્દાઓને લઈને કઈ રીતે ચૂંટણીના સમયે દર્શાવે છે. ત્યાં સુધી બન્યા રહો અને જોતા રહો અમારો આ જનતાનો પાવર, જેમાં તમને રોજ મળશે અલગ અલગ નવી વિચારધારણા, નવી જનતા અને નવો વિસ્તાર. જોતા રહો જનતાનો પાવર.